વિકસિત ભારત સંકલ્પ યાત્રાના નામે બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી પ્રચાર, અરવિંદસિંહ જાડેજાએ કર્યા આક્ષેપ. આજે વિકસિત ભારત સંકલ્પ રથયાત્રા માંડવી શહેર મધ્યે પહોંચી ત્યારે ચૂંટાયેલા રાજકીય આગેવાનો તેમજ તંત્ર દ્વારા સ્વાગત કરી સરકારશ્રીની વિવિધ યોજનાનો લાભ શહેર તેમજ તાલુકાના ગામડાઓના લોકોને લાભ કેમ મળે તે હેતુથી સંકલ્પ લેવામાં આવ્યો હતો. બીજી બાજુ અનુસંધાને માંડવી તાલુકા પંચાયત વિપક્ષી નેતા અરવિંદસિંહ જાડેજાએ સરકાર દ્વારા આયોજિત આ વિકસિત ભારત સંકલ્પ યાત્રાના નામે ભાજપ દ્વારા કરાતો ચૂંટણી પ્રચાર હોવાનું જણાવાયું હતું. માંડવી શહેર તેમજ તાલુકાની અંદર અનેકો સમસ્યાઓ લોકોને કનડગત કરી રહ્યા છે, તે દિશા તરફ કોઈ કામ કરતા નથી. માંડવી શહેરમાં ગટર મિશ્રિત પાણી, ઉભરાતી ગટરો સફાઈ, બદબૂદાર નાલાઓ તેમજ ખેડૂતોના પ્રશ્નો જેવા અનેક મુદ્દાઓ વચ્ચેના વિકસિત સંકલ્પ યાત્રાના નામે ફોટો સેશન કરાવતા ભાજપના નેતાઓને વિપક્ષી નેતાએ હાથે લીધા હતા. તાલુકાના ગામોના અનેક રોડ ખૂબ જ ખરાબ હાલતમાં છે. શહેરને જોડતા રોડની હાલત ખરાબ હોતા ગ્રામીણ લોકોને પણ ખાસી હાલાકી ભોગવવી પડી રહી હોવાની વાત કરતા અરવિંદસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે આ યાત્રામાં સરકારી અધિકારીઓ તેમજ શાળાઓના શિક્ષકોને કામગીરી સોંપતા વિદ્યાર્થીઓના શિક્ષણ તેમજ આમ સરકારી કચેરીઓમાં લોકોને લગતા કામોમાં હાલાકી વેઠવવી પડી રહી છે.
અ, નમસ્કાર, હું અરવિંદસિંહ જાડેજા, વિપક્ષી નેતા, માંડવી તાલુકા પંચાયત. હાલમાં ભારત સરકારનો એક પ્રોગ્રામ ચાલી રહ્યો છે કે વિકસિત સંકલ્પ ભારત યાત્રા એવું એક નામ દઈ અને અત્યારે આપણે જોવા જઈએ તો બે હજાર ચોવીસનો ઇલેક્શન આવી રહ્યો છે અને ક્યાંક ને ક્યાંક સરકારના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીના લોકો અત્યારે પોતાનો પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. જો આ ભારત સરકારની આખી યાત્રા હોય તો એમાં દરેક જગ્યાએ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જ શું કામ એમાં સામેલ થઈ રહ્યા છે? પછી બીજા નંબરનો પ્રશ્ન એ છે કે આ યાત્રા દરેક ગામમાં જાય છે, શહેરના દરેક વોર્ડમાં જાય છે અને તમે લોકોને વિકસિત ભારતનો જ્યારે સંકલ્પ લેવડાવી રહ્યા છો ત્યારે માંડવી શહેરના પ્રશ્નો હોય કે ગટર મિશ્રિત પાણી આવે છે, ગટરો ઉભરાય છે, રોડ રસ્તાની હાલત ખરાબ છે, એવી રીતે ગામડાઓના પ્રશ્ન છે કે દરેક ગામને જોડતા જે એપ્રોચ રોડ છે એની હાલત બહુ ખરાબ છે, ક્યાંક નદી નાળા છે એનો પણ પ્રશ્ન છે. સાથે ખેડૂતોનો મોટા પાયે પ્રશ્ન હોય તો હાલમાં ડીએપી નહોતો મળતો તો એની જગ્યાએ બીજા ખાતર આપવામાં આવતા હતા. યુરિયા ખાતર છે એની પણ તંગી છે અને સાથે સાથે યુરિયા ખાતરની બે કે ત્રણ થેલી સાથે અન્ય પણ બીજો ખાતર જોર ખેડૂતોને આપવામાં આવતો હતો. તો ખેડૂતોના પ્રશ્નો છે, લોકોના રોડ રસ્તાઓના પ્રશ્ન છે, આરોગ્યના પ્રશ્ન છે, શિક્ષણના પ્રશ્ન છે, આ બધા પ્રશ્ન તમે નથી સાંભળતા અને માત્ર ભાજપ સરકારનો પ્રચાર પ્રસાર કરવા આ આખી યાત્રા નીકળી છે. એટલે આ યાત્રાઓ અને તાઇફાઓ ખરેખર બંધ થવા જોઈએ. ખરેખર લોકોના કામ કરવા હોય તો અત્યારે તમે જો આ જે ત્રીસ દિવસથી આખી યાત્રા ચાલુ છે, તો ક્યાંક મામલતદાર કચેરી હોય, તાલુકા પંચાયત હોય, નગરપાલિકા હોય, દરેક જગ્યાએ અધિકારીઓ, કર્મચારીઓ એમાં યાત્રામાં સાથે જઈ રહ્યા છે. પણ ખરેખર આ મામલતદારમાં, તાલુકામાં અધિકારીઓ, કર્મચારીઓ લોકોને મળતા નથી, લોકોના કામ રજડી રહ્યા છે. એટલે ખરેખર જે ઓફિસમાં બેસીને કામ થવા જોઈએ એના જગ્યાએ આ સરકારી આખો જે સરંજામ છે એ ભારતીય જનતા પાર્ટીનો પ્રચાર પ્રસાર કરતો હોય એવો આખો વાતાવરણ બનાવ્યો છે. એટલે આ યાત્રાનો અમને વિરોધ છે. ખરેખર તમને વિકસિત ભારત કરવો છે, લોકોના કામ કરવા છે, તો તમે સરકારી જે કચેરીઓ છે એ જે અગિયારથી પાંચ વાગ્યાનો ટાઈમ છે, અહીંયા દરેક અધિકારી તમને રેગ્યુલર મળે, દરેક કર્મચારી રેગ્યુલર મળે. ગામડાઓમાં તલાટીઓની ઘટ છે, કોક ગામમાં પંદર પંદર દિવસ સુધી તલાટી નથી આવતા, તો તલાટી ગામડામાં રેગ્યુલર મળવા જોઈએ અને લોકોના, ખેડૂતોના, વિદ્યાર્થીઓના આ બધા કામ થવા જોઈએ, તો જ આ ભારત વિકસિત ભારતનો જે સપનો આપણો છે એ સાકાર થશે. અને એના માટે સૌએ અધિકારીઓએ, કર્મચારીઓએ દરેકે પોતાનો જે ડ્યુટી ટાઈમ છે એમાં એની જગ્યાએ હાજર રહી અને એનો ફરજપૂર્વક કામ કરવો જોઈએ એવી અમારી માંગણી છે. સંકલ્પ આ જે ભારત યાત્રા છે એ ક્યાંક ને ક્યાંક સ્કૂલમાં પણ રાખવામાં આવે છે અને સ્કૂલમાં એક જ પાર્ટીનો પ્રચાર પ્રસાર થઈ રહ્યો છે. એના કારણે જે ભાવિ મતદારો છે એના મગજ ઉપર પણ એવો માઇન્ડ વોશ થાય છે કે આ લોકોએ જ કામ કર્યું છે. ખરેખર સિત્તેર વર્ષ ઉપર આઝાદીને થયા, અગાઉ પણ ઘણી સરકારો રહી છે અને આ સરકારોએ ચૂંટણી વખતે પોતાના જે પ્રચાર પ્રસાર કર્યા છે, પણ ચૂંટણી પહેલાં કોઈ વિદ્યાર્થીઓને માધ્યમ બનાવી અને ક્યારે આવા પ્રચાર પ્રસાર નથી થયા. તમે વિદ્યાર્થીઓ અને શિક્ષકોને માધ્યમ બનાવી અને જ્યારે લોકોના ભાવિ મતદારોના મગજમાં એક જ વસ્તુ ઘુસાડો છો તો આ ક્યાંક ને ક્યાંક લોકશાહીનો ખૂન છે, લોકશાહી અને સંવિધાનનો આ ખૂન થઈ રહ્યો છે. એટલે ભાવિ જે મતદારો છે, વિદ્યાર્થીઓ છે, એને તમે અભ્યાસ કેમ કરે, એ આગળ કેમ વધે એમ કરો, એનામાં તમે રાજકારણ ન ઘુસાડવો એવી અમારી માંગણી છે. અને વિદ્યાર્થીઓમાં આ વસ્તુ કરશો તો એનો દરેક ગામમાં વિરોધ થશે અને અમે પણ રસ્તા ઉપર આનો ઉતરીને વિરોધ કરશું એવી ચીમકી ઉચ્ચારીએ છીએ. જય હિન્દ, જય માતાજી.